તેમજ ગંદકી ફેલાવતા તત્વો સામે પણ દંડ ફટકારી સ્વચ્છ રાખવાની તાકીદ કરીને બાવીસ કિલો ઉપરાંતનું પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરાયું હતું તાજેતરમાં અંકલેશ્વર પાલિકા દ્વારા અંકલેશ્વર શહેરના મુખ્ય માર્ગ પર તેમજ આંતરિક માર્ગો પર દબાણ દૂર કરવામાં આવ્યા હતા જે દબાણકારો દ્વારા પુનઃ દબાણ કરવાની શરૂઆત કરતા પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ ટીમ દ્વારા મુલાવાળ પાલિકા કચેરીથી ત્રણ રસ્તા સર્કલ થઈ સ્ટેશન રોડ પર પગપાળા સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત દબાણકર્તા અને ગંદકીના મુદ્દે ચીફ ઓફિસર કેશવ લાલ કુલડિયા અને સેનિટરી ઇન્સ્પેક્ટર રઘુવીર સિંહ જે મહિલા અને સેનિટેશન ઝોન 1 થી 3 ના તેમજ સ્પેશિયલ ટીમના કુલ 12 કર્મચારીઓની બે ટીમ દ્વારા દબાણ અને રોડ કે અર્જન રૂપ ના કરી હતી એટલું જ નહીં તેમની પાસેથી દંડ પણ વસૂલ્યો હતો તો સ્વચ્છતા અભિયાન અંતર્ગત પ્રતિબંધિત પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ કરતા વેપારીઓ છૂટક વિક્રેતા પાસેથી પ્લાસ્ટિક બેગનો જથ્થો જપ્ત કરી દંડની વસૂલાત કરી હતી આ ઉપરાંત ગંદકી ફેલાવતા તત્વો સામે પણ દંડ ફટકાર્યો હતો તો સમગ્ર કામગીરી દરમિયાન વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું હતું મુલ્લાવાડ તેમજ જીનવાલા સર્કલ પાસે ફર્નિચર દુકાનદારો સામે દબાણ તેમજ ગંદકીના મુદ્દે કડક કાર્યવાહીના ભાગ રૂપે દંડ ફટકાર્યો હતો પ્રતિબંધિત પ્લાસ્ટિક વપરાશ કરતા અઢાર ઇસમ પાસેથી કુલ બાવીસ હજાર આઠસો કિલોગ્રામ જથ્થો જપ્ત કર્યો હતો અને વહીવટી ચાર્જ છ હજાર એકસો દંડની વસૂલાત કરી હતી ગંદકી કરતા પાંચ ઇસમો પાસે વહીવટી ચાર્જ રૂપિયા સાતસો પચાસ સ્થળ ઉપર વસૂલાત કરી હતી દબાણ કરતા અગિયાર ઇસમો પાસે વહીવટી ચાર્જ ચૌદસો નો દંડ સ્થળ ઉપર વસૂલ કરી હતી જાહેરમાં થુકતા ત્રણ ઇસમો પાસે રેડ સ્પોટ અંગેનો વહીવટી ચાર્જ રૂપિયા અગયારસો નો દંડ ફટકાર્યો હતો અંકરેશન નગપાલિકા દ્વારા કુલ ઈસમો સાડત્રીસ પાસેથી નવ હજાર ત્રણસો પચાસ વહીવટી ચાર્જ સ્થળ ઉપર વસૂલ કરી હતી એ મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સેનિટેશન ની ટીમ બનાવી દરેક દુકાનદારો નો ચેકિંગ કરી જે લોકો પ્લાસ્ટિક પ્રતિબંધિત પ્લાસ્ટિક વાપરે છે તેમની સામે દંડ ની કાર્યવાહી કરવામાં આવે છે તેમજ રોડ ઉપર જે લોકો લારી ગલાવાળાઓ દબાણ કરે છે એમને પણ હટાવવાની તાકીદ કરવામાં આવે છે અને આજે હુલાવાડ તેમજ સ્ટેશન થી ત્રણ રસ્તા તેમજ ત્રણ રસ્તા થી નગરપાલિકા ઓફિસ સુધી બંને બાજુની દુકાનોમાં નગરપાલિકાની ટીમ અત્યારે કાર્યરત છે